ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખે હાથ ધરવામાં આવેલી મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ જાહેર કરેલી આખરી યાદી મુજબ સુરત જિલ્લાની સોળ વિધાનસભા બેઠકો પરથી કુલ બાર લાખ ચોત્રીસ હજાર ચારસો સિત્તેર મતદારોના નામ કપાયા છે, જે એક મોટી સંખ્યા છે. જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું કે સુરત જિલ્લાની તમામ સોળ વિધાનસભા બેઠકોમાં એસઆરઆર ડિજિટાઇઝેશનની પ્રક્રિયા સો ટકા પૂર્ણ કરી દેવામાં આવી છે. આ પ્રક્રિયા અંતર્ગત કુલ અડતાળીસ લાખ તોતેર હજાર પાંચસો બાર મતદારો પૈકી તોતેર પોઈન્ટ અડસઠ ટકા એટલે કે છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ત્રાણું મતદારોના ફોર્મ પરત મેળવીને ડેટા ચકાસવામાં આવ્યો હતો. આ ડિજિટાઇઝેશનના કારણે યાદીમાં રહેલી ક્ષતિઓ, ડુપ્લિકેટ નામ અને સ્થળાંતરિત થયેલા મતદારોને ચોકસાઈપૂર્વક અલગ કરી શકાયા છે, જેના પરિણામે આટલી મોટી સંખ્યામાં નામો કમી થયા છે. એક તરફ મોટા પાયે નામો કમી થયા છે, તો બીજી તરફ નવા મતદારોની નોંધણીમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. આ સુધારણા કાર્યક્રમ અંતર્ગત સુરત જિલ્લામાં કુલ એક લાખ એક હજાર પાંચસો અઠ્યોતેર નવા મતદારો ઉમેરાયા છે, જેમાં અઢાર ઓગણીસ વર્ષની વયના એકવીસ હજાર નવસો ચોપન યુવા મતદારો અને વીસથી ઓગણત્રીસ વર્ષના તેર હજાર એકસો પાંચ યુવાનોનો સમાવેશ થાય છે. આખરી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદી મુજબ હવે સુરત જિલ્લામાં કુલ છત્રીસ લાખ ઓગણચાળીસ હજાર બેતાળીસ મતદારો નોંધાયા છે. આંકડાની વિગતો જોતા તેમાં અઢાર લાખ ત્યાસી હજાર ત્રણસો એક્યાસી પુરુષ મતદારો અને સત્તર લાખ પંચાવન હજાર પાંચસો અડસઠ સ્ત્રી મતદારો અને ત્રાણું ત્રીજી જાતિના મતદારોનો સમાવેશ છે. કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ વધુમાં ઉમેર્યું કે જો કોઈ લાયક નાગરિકનું નામ આખરી યાદીમાં રહી ગયું હોય તો તેઓ ગભરાવાની જરૂર નથી. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જેમને અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેઓ સતત સુધારણા હેઠળ ગમે ત્યારે નામ નોંધણી માટે અરજી કરી શકે છે.
એમાં આપણે તો જાણીએ છીએ કે છેલ્લા બે અઢી મહિનાથી ચાલતી, એટલે ડિસેમ્બરના સ્ટાર્ટિંગથી આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીમાં બધા જ જોડાયેલા હતા અને આજે ફાઇનલ ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ થઈ ચૂકી છે, તો એની સાથે જ આ પ્રક્રિયા જે છે અહીંયા સમાપ્ત થાય છે. સુરત માટેના જે સોળ એસીઝ એમાં ઇન્વોલ્વ હતા અને ટોટલ આપણે જે ડ્રાફ્ટ રોલમાં છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રાણું જેટલા મતદારો ડ્રાફ્ટ રોલમાં સમાવિષ્ટ હતા. એના પછી છ નંબરના જે વધારાના ફોર્મ્સ, સાત નંબરના ડિલિશન્સ, આઠ નંબર ચેન્જ, જે ડિટેલ્સ ચેન્જવાળા અને સાથે સાથે જે એસઆઈઆરમાં જે ઇનએલિજિબલ હતા એ બધા બધાનું સરવાળો કરીને જે ફાઇનલ ઇલેક્ટર્સ આપણા ફાઇનલ રોલમાં આવ્યા છે એ નંબર આવે છે છત્રીસ લાખ ઓગણચાલીસ હજાર ને બેતાલીસ, એટલે ટોટલ પંદર હજાર આઠસો ને ઓગણપચાસ મતદારોનું નેટ એડિશન આપણે કરીએ છીએ. આમાં સારી વાત એ પણ છે કે એમાં જે ડ્રાફ્ટ રોલમાં અને ફાઇનલ રોલમાં જે અઢાર ઓગણીસ અને વીસથી ઓગણત્રીસવાળા જે યુવા મતદારો છે એમનું પણ જે છે વધારે સમાવેશ થયું છે અને ટોટલ તેર હજારથી ઉપર ટોટલ ઇન્ક્લુઝન અને ડિલિશન થયું છે. તો આજની ફાઇનલ મતદાર યાદીમાં આપણે અઢાર લાખ ત્ર્યાસી હજાર ત્રણસો એક્યાસી મેલ અને સત્તર લાખ પંચાવન હજાર પાંચસો અડસઠ female plus ninety three third gender મળીને ટોટલ છત્રીસ લાખ ઓગણચાલીસ હજાર અને બેતાલીસ જેટલા ટોટલ મતદારો છે આપણા હવે સુરતની જે મતદાર યાદી છે એમાં સમાવિષ્ટ છે. જે વાંધા સૂચનોવાળું અને જે ફોર્મ્સ છે, નવા ફોર્મ્સ છે, એ ત્રીસ તારીખ પછી, એટલે જે કમિશન દ્વારા વધારેલી જે ટાઈમલાઈન હતી એના પછી જે આપણી પાસે થયા છે, એટલે એ ફોર્મ્સનો નિર્ણય છે સમયાંતરે કરવામાં આવશે અને જે સમરી જે રિવિઝન રહેશે એમાં જે છે રિફ્લેક્ટ પછી સપ્લિમેન્ટરી યાદીમાં એનું રિફ્લેક્શન થશે. બટ જે ડ્રાફ્ટ, જે ફાઇનલ યાદી છે, ફાઇનલ યાદી આપણી છત્રીસ લાખ ઓગણચાલીસ હજાર અને બેતાલીસ લોકોની બની.